માહિતી અમને આપવા માટે. ચાલો, હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ હવે રાજકોટની. તો રાજકોટ મનપા કચેરી ખાતે આજરોજ ચાલુ વર્ષ 2026 અને 27ના નાણાકીય વર્ષનું બજેટ રજૂ થયું. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા 3604.90 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું. મનપા કમિશનર દ્વારા સૂચવવામાં આવેલા કર બોજને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા ત્યાં ફગાવવામાં આવ્યા છે. જે આપણે જણાવી દઈએ કે મિલકત વેરાના ચડત વ્યાજમાં 5,000 રૂપિયા સુધીની માફી કરાઈ છે. પાણી વેરાના ચડત વ્યાજમાં 5,000 રૂપિયા સુધીની માફી આપવાની જાહેરાત કરાઈ છે. જ્યારે ફ્લાવર બેડના રેગ્યુલરાઇઝેશન માટે 50 લાખથી નીચેની રકમ એક સાથે ભરપાઈ કરવાની રહેશે. 50 લાખથી ઉપરની રકમ ભરપાઈ કરવા માટે એક વર્ષમાં 4 હપ્તા કરી આપવામાં આવશે. રેસકોર્સના બ્યુટિફિકેશન અને નવીનીકરણ માટે 10 કરોડ ફાળવવામાં આવશે અને નવા બ્રિજની જરૂરિયાત માટે પાયલોટ સ્ટડી કરવા માટે 1 કરોડની ફાળવણી, વોટર ડિસ્ટ્રીબ્યુશન અર્થે સ્કાડા સિસ્ટમ માટે 1 કરોડ ફાળવવામાં આવ્યા. ત્યારે પબ્લિક ટોયલેટ અપગ્રેડ કરવા માટે 4 કરોડની ફાળવણી થઈ છે. જ્યારે સિનિયર સિટીઝનના નામે વૃક્ષારોપણ કરવા માટે 6 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે આપણે વાત કરીએ તો નાના મવા બ્રિજ નીચે જે ગેમિંગ ઝોન અને કાફેટેરિયા બનાવવામાં આવશે. 100 ઇલેક્ટ્રિક બસના ચાર્જિંગ સ્ટેશન બનાવવા માટે 25 કરોડની જોગવાઈ છે. ત્યારે 22,742 ચોરસ મીટર વિસ્તારમાં નમો વન બનાવવાનું આયોજન છે. 51,000થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. જ્યારે વેસ્ટ ઝોનમાં 9 શોપિંગ સેન્ટર અને 9 modern food zone, ward number 12માં 9 swimming pool બનાવવામાં આવશે. મહિલા સુરક્ષિત સુરક્ષા યોજના અંતર્ગત 1,000 રૂપિયાના દરથી વાર્ષિક મુસાફરી પાસ કાઢી આપવામાં આવશે.
દરેક ઝોનની એક ઓફિસ હોય છે. ઈસ્ટ ઝોનની ઓફિસ છે, વેસ્ટ ઝોનની ઓફિસ છે, સાઉથ ઝોનમાં આપણે બનાવ્યા જઈ રહ્યા છીએ. આ ઝોનની અંદર લોડ વધારે હતો. આ ઝોનની ખાસ કરીને જો ટેક્સની વાત કરું તો ટેક્સ બ્રાન્ચ અત્યારે ગાંધી મ્યુઝિયમમાં બેસે છે. ઓવરલોડ આ સેન્ટ્રલ ઝોન કચેરીમાં પડી ગયો છે, જેના કારણે આવનારા 5 વર્ષના, આવનારા 10 વર્ષના આયોજનના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિવાળી જગ્યાની અંદર સેન્ટ્રલ ઝોન બનાવીએ છીએ. સેન્ટ્રલ ઝોન અને સેન્ટ્રલ અહીંયા પદાધિકારી અને મ્યુનિસિપલ કમિશનરશ્રીની ઓફિસની વચ્ચે નજીક એટલા માટે છે કે અહીંયા જ બધા પદાધિકારીઓ અને કમિશનરશ્રી બેસવાના છે, તો એ કોઈ પણ કામની વિસંગતતાઓ કોઈને બોલાવવા હોય તો સરળતાથી આવી શકે. અને આપણી પાસે હાલમાં રાજકોટ મહાનગરપાલિકા પાસે સેન્ટ્રલ ઝોનની અંદર આવડો મોટો પ્લોટ એકમાત્ર છે, જેથી કરીને આ લોકેશન સિલેક્ટ કરવાનું. આને હેડ ઓફિસ તરીકે કાર્યરત રહેશે. આમાં અધિકારીઓ બેસે, પદાધિકારી, ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનર.
આ તમે કીધું મેરેજ સર્ટિફિકેટ ઓનલાઈન કેટલા સમયમાં થઈ જશે શરૂ?
અત્યારે પોર્ટલ રેડી છે, વધીને એક વીકની અંદર અમે લોકો જાહેરાત કરીશું.
એટલે તમે લોકો અહીંયા કહો છો પછી થતું નથી, ફિલ્ડ ઉપર અધિકારીઓ માનતા નથી, કારણ કે અત્યારે તમે જોવો તો લોકો એમ કે છે મા કાર્ડ માટે જાય કે આધાર કાર્ડ માટે જાય, ટોકન લઈ ગયો, નવરા બેઠા હોય તો કામ નથી કરતા કર્મચારીઓ. તમારા લોકોનું મોનિટરિંગ જ નથી, નબળું થાય.
ના, આપની વાત સાથે સહમત છીએ, પરંતુ ઓનલાઈન જે મેરેજ સર્ટિફિકેટનું જે પોર્ટલ
તમે જાહેરાત કરો છો પણ પછી એની નથી થતું નીચે, એનું શું કરશું?
હું તમને બધાને ખાતરી આપું છું સાથીઓ કે ઓનલાઈન પોર્ટલ રાજકોટ મહાનગરપાલિકાએ બનાવ્યું છે. આધાર કાર્ડની જો આપ વાત કરતા હો તો આધાર કાર્ડની માત્ર ને માત્ર રાજકોટ શહેરના કોઈ પણ કેન્દ્ર હોય કે રાજકોટ કોર્પોરેશન, અમને ખાલી બાયોમેટ્રિક લેવાના જ રાઇટ્સ છે. આખે આખી આધાર કાર્ડ
એ કામ નથી, કર્મચારીઓ તો તમારો અંડરમાં રહીને ત્યાં બેસે છે, તો વોર્ડ ઓફિસે છે કે સિવિક સેન્ટર.
ક્યારેક ના વોર્ડ ઓફિસમાં આપને કહું છું કે જે વોર્ડ ઓફિસમાં આધાર કેન્દ્ર ચાલુ નાણાકીય વર્ષની અંદર અમે જે સફળ યોજના કહી શકાય એવી યોજના છે કે જે 18 18 વોર્ડ ઓફિસની અંદર આધાર કેન્દ્રો બનાવ્યા, એમાં જે ઓપરેટર છે કે જ્યારે ક્યારેક રજા ઉપર હોય છે તો એને અંગૂઠાનો એને રાઇટ્સ આપવામાં આવ્યો છે. હવે એ ઓપરેટર રજા ઉપર હોય એટલે બીજો કોઈ ઓપરેટર અહીંયા આવીને આધાર કાર્ડ નથી કાઢી શકતો, કારણ કે બાયોમેટ્રિકમાં એનું રજીસ્ટ્રેશન થયેલું છે કે એટલે 2 દિવસ રજા ઉપર હોય તો એ આધાર કેન્દ્ર ફરજિયાત ભાગે બંધ રાખવું પડે.
ચેરમેન, આપણે વ્યાજ માફી યોજના આપી તો રાજકોટમાં બાકીદારોની સંખ્યા કેટલી ને બાકી લેણું કેટલું, એનો કોઈ અંદાજ ખરો?
બીજો.
હા, કુલ અત્યાર સુધીમાં 4 લાખની આસપાસ કુલ રાજકોટ શહેરની પ્રોપર્ટી 6 લાખ, અંદાજિત 6 લાખ પ્રોપર્ટી છે, જેમાં 4, 4, 4.25 લાખ લોકોએ વેરો ભરી દીધો છે. જે વેરો બાકી છે એવા દોઢ પોણા બે, 2 લાખમાંથી 1.5 લાખ શહેરીજનોનો 50,000ની આસપાસનો વેરો બાકી છે.
સરકારી કચેરીઓનો કરોડોનો વેરો બાકી છે, જેની લિસ્ટ છે શાખા પાસે, એનું કોઈ નિરાકરણ? કારણ કે તો જ કોર્પોરેશનની તિજોરી ભરાઈ જશે, ખાલી આ લોકો ભરી દે ને તોય.
સમયાંતરે રાજકોટ શહેર, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એમને પણ અમે લોકો કહેતા હોઈએ છીએ. છેલ્લે રાજકોટ રેલવે દ્વારા, વેસ્ટર્ન રેલવે દ્વારા પણ મહાનગરપાલિકાની અંદર 9 કરોડથી આસપાસનો વેરો એમને પણ ભર્યો છે. સમયાંતરે અમારા દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. એ પ્રકારની કાર્યવાહી ચાલુ છે.
ચેરમેન, બાકી લેણાનો આંક કેટલો છે? બાકી લેણું કેટલું હશે?
આપી દો અમિતભાઈ.
જયમીનભાઈ,
જમીનભાઈ, આ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન
1200 કરોડ, 1200 કરોડ નો બાકી વેરો છે.
1200 કરોડનો બાકી છે, 1200 કરોડ.
જયમીનભાઈ, આ પહેલી તારીખથી બજેટ
જમીનભાઈ,
જયમીનભાઈ.
અમલમાં આવશે, 1 એપ્રિલથી. પેલા 20 દિવસ પહેલા તમે બધી આખી બોડી રિટાયર થઈ ગઈ હશે, બરોબર? 11 માર્ચ તો પછી આ બજેટની અમલવારી નવા શાસકો ઉપર આવશે તો પછી સાકાર થશે કે નહીં થાય, શું
બજેટ જ્યારે અમે લોકો, હું ખાસ કરીને અમારી આ ટીમ જ્યારે 2023 સપ્ટેમ્બર 2023એ જ્યારે અમે બેઠા ત્યારે મારા પૂર્વ ચેરમેન પુષ્કરભાઈ પટેલે બજેટ રજૂ કર્યું હતું ને એ ચાલુ બજેટનું અમે લોકોએ અમારા ઉપર કામ કર્યું હતું.
આ ઉઘરાણી કરવા વખતે તમને નહીં હોય ત્યારે બોડી કન્ટિન્યુ હતી. હવે તો 11 તારીખે તમે રિટાયર થઈ જાઓ તો
એઝ પર રૂલ્સ નવા કોઈ પણ ચેરમેન આવે, એઝ પર રૂલ્સ નવા કોઈ પણ આવશે, ભારતીય જનતા પાર્ટી.
ભાજપની જ આવે ને પાર્ટીએ નિર્ણય લીધો.
ચલો, હવે સમાચારમાં તરફ આપણે.